જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગૌરી વ્રત વિશે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અષાઢની અજવાળી અગિયારસે આ વ્રત થાય છે. આ વ્રત પહેલું વહેલું પાર્વતી ગૌરીમાએ કરેલું એટલે ગૌરમાનું વ્રત કહેવાય છે. અષાઢની અજવાળી પાંચમે ફળીએ ફળીએ કુમારિકાઓ ટોળે વળે છે. ઘરે ઘરે આનંદ છવાઈ જાય. સરખે સરખી સહિયરો સાથે નીકળે અને ગામની ભાગોળે જાય. ગોર માટી અને અડાયા છાણા લઈને ઘરે આવે છે. વાંસની છાબડી અને રામપાતરમાં માટી અને છાણનો ભૂકો કરી ખાતર પૂરે, તેમાં ઘઉં, તુવેર, જવ, ડાંગર, ઝાર, તલ, ચોળા એ સાત ધાન વાવે છે. કુમકુમના છાંટા નાખી છાબડી પાટલા ઉપર ગોઠવે છે. એક પછી એક દિવસ વીતે અને જ્વારા વધતા જાય છે. જ્વારા બે વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટ્યા હોય તે દિવસે કુમારિકાઓ વહેલી ઉઠી ઝારના સાંઠાનું દાંતણ કરે છે અને સાથે મળી ગાતા ગાતા નદીએ નાહવા જાય છે. આ વ્રત સૌ પ્રથમ દક્ષ કન્યા માતા પાર્વતીએ શિવને પામવા માટે કરેલું, તેથી આ વ્રત ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત અષાઢ સુદ અગિયારસથી શરૂ થાય અને અષાઢ સુદ પૂનમ સુધી 5 દિવસ મોડું ખાઈને કરવાનું હોય છે, એટલે તેને મોળાકત પણ કહેવાય છે. આ વ્રત કુંવારિકાઓ કરે છે. ગૌરી વ્રત એટલે માતા પાર્વતી અને શિવની પૂજા થાય છે. જેમ ઓખાએ માતા ગૌરીની પૂજા કરી હતી અને અનિરુદ્ધ જેવા પરમ પ્રતાપી વરને પ્રાપ્ત કરેલા, એમ નાની બાળાઓ ગૌરી માતાનું પૂજન કરે છે. 5 દિવસ સુધી મોડું ખાવાનું હોય. પાંચમા દિવસની જે રાત હોય છે તે આખી રાત જાગરણ કરવાનું હોય છે અથવા 12 વાગ્યા સુધી પણ જાગરણ કરી શકાય છે. હવે આપણે જાણીએ ગૌરી વ્રતના પૂજન વિધિ અને તેનો મહિમા. ગૌરી વ્રતમાં નાની બાળાઓ સવારે વહેલી ઉઠી નાહી ધોઈને માતા પાર્વતી અને ભગવાન શિવ સામે સંકલ્પ કરે છે અથવા મંદિરોમાં બ્રાહ્મણ પાસે જઈને પૂજન કરે છે. ત્યાર પછી પૂજન શરૂ થાય છે. આ પૂજનમાં એક બાજોટ ઉપર આસન પાથરી તેની ઉપર ભગવાન મહાદેવ શિવ અને માતા ગૌરી પાર્વતીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી આરતી કરવાની હોય છે. ફળ, ફૂલ, અક્ષત આદિ સમર્પિત કરવાનું હોય છે. માતાજીની સન્મુખ સંકલ્પ કરે છે, મને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. આ દિવસે જ્વારાની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. જ્વારા એટલે બીજું કંઈ નહીં પરંતુ માતા પાર્વતી સ્વરૂપ જ માનવામાં આવે છે. સાથે સાથે તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક માનવામાં આવે છે. ગોરમાના વ્રતમાં બાળાઓ ગોરમાના વ્રતના ગીતો ગાય છે, જેમ કે gormano var kesariyo, નદીએ નાવા જાય રે ગોરમા, વાંકી તે મૂકી પાઘડી, છાંયડો જોતો જાય રે ગોરમા, gormano var kesariyo, નદીએ નાવા જાય રે ગોરમા, જરિયલ જામો પહેરતો ઠસમસ કરતો જાય રે ગોરમા, gormano var kesariyo નદીએ નાહવા જાય રે ગોરમા. ખંભે તે ખેસિયું નાખતો ડોલતો ડોલતો જાય રે ગોરમા, gormano var kesariyo. હાથમાં તે વાંકી લાકડી ઠમ ઠમ કરતો જાય રે ગોરમા, gormano var kesariyo નદીએ નાહવા જાય રે ગોરમા. હાથમાં તે કેળા કાકડી ચાવતો ચાવતો જાય રે ગોરમા, gormano var kesariyo નદીએ નાહવા જાય રે ગોરમા. પગે તે પિત્તળ પાવડી ઠપ ઠપ કરતો જાય રે ગોરમા, gormano var kesariyo નદીએ નાહવા જાય રે ગોરમા, gormano var kesariyo. આમ સરખી સહિયરો મળી મનગમતા ગીતો ગાય, ઘીનો દીવો કરે, ચોખા ચડાવે અને અગરબત્તીનો ધૂપ કરી એક ટાણું મોડું જમે. તેમ છતાં ભૂખ લાગે તો ટોપરું, પતાસા અને ખારેક ખાય. જમતી વેળા એક ઠેકાણે બેસીને જમાય. તે દિવસથી એક ટાણું જમે, ભોંય પથારી કરે. ભૂખ લાગે તો ટોપરું ખાય, ફરીથી ખાવું હોય તો ચતા સૂઈને રહે. છતાં સૂતા સૂતા ઉઠીને ખવાય, પાછું ફરીને જવાય તો ખવાય નહીં. આમ 4 દિવસ વિતાવે ને પાંચમા દિવસે તો આખી રાત જાગરણ કરવું પડે. આખી રાત શી રીતે વિતાવવી? ગીતો ગાય, વરઘોડા કાઢે ને જાત જાતની રમતો રમે. સવાર થાય અને ગોરમાને વડાવવા નીકળે. નદી કે તળાવે જઈને ગોરમાને નમન કરીને જળમાં પધરાવે. જો આપને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય મહાદેવ, જય માતા પાર્વતી. મને સાંભળવા માટે ધન્યવાદ.